બ્રહ્મ રાજર્ષિ રત્નાભ્યામ વંદે ભારત માતરમ. અહીં આજે ઉપસ્થિત ગૌ પ્રેમી, ધરતી માતા પ્રેમી વડીલો, ભાઈઓ, બહેનો, માતાઓ, અને અહીં આ આખા અભિયાનને ખૂબ સુંદર રીતે, પ્રાકૃતિક કૃષિના અભિયાનને ખૂબ સુંદર રીતે જયેન્દ્રસિંહજી ભાઈ નવલરામ, મનીષભાઈ અને એમની ટીમ, બાવનજીને ભાઈને એમની ટીમ જે કામ કરે છે અને આપ આટલી મોટી સંખ્યામાં અહીંયા હાજર રહ્યા છો, આપ સર્વનું સ્વાગત કરતા હું ખૂબ આનંદ અનુભવું છું. અને ચાર પાંચ વાત આપણે બધાએ સંવાદમાં જ કરવી છે. તમે મારી વાત સાચી હોય તો હોકારો દેજો, ખોટી હોય તો તમારે કેમ કહેવાનું કે આ બરોબર નથી, વડીલોને છૂટ છે, મોટી બેનને બાને છૂટ છે. પણ આ એક એવું અભિયાન છે કે જે આપણે વર્ષો પહેલા કરતા જ હતા. આપણા અહીંયા મોટી ઉંમરના વડીલો હશે, આમાં કઈ નવું નથી, પણ આપણે બધું જૂનું ભૂલતા ગયા અને એના પરિણામો ખરાબ આપણે ભોગવતા થઈ ગયા. પછી ખેતી હોય, સમાજ જીવન હોય કે કુટુંબ હોય, બધાયમાં આપણે સાચું ને જૂનું ભૂલતા ગયા છે અને એના પરિણામો આપણે ભોગવતા થઈ ગયા છીએ. એટલા માટે આ એક જાગૃતિ અભિયાનના ભાગરૂપે હું આ લોકોને ખૂબ અભિનંદન આપું છું કે એટલું સુંદર આ ફાર્મ છે કે અહીંયા તમે બધાની મુલાકાત લેવડાવો, બીજા જિલ્લાની પ્રેરણા પ્રવાસ કરાવો. કારણ કે તમને ખ્યાલ હોય ને તો આ બધા એ ગાયત્રી મંત્ર બહુ સુંદર બોલ્યા, બધા બહેનોનો અવાજ આવતો હતો. એટલે આ આપણી ઓરિજિનાલિટી છે. હું મિત્રને અભિનંદન આપીશ કે એણે ગાયત્રી મંત્રથી શરૂઆત કરાવી. કે આપણે સવારમાં ઉઠીએ તો આપણે શ્લોક બોલતા હજી બોલીએ છીએ, કરાગ્રે વસતે લક્ષ્મી સરસ્વતી કરમૂલે તુ ગોવિંદ પ્રભાતે કર દર્શનમ. બીજો શ્લોક કયો બોલીએ છીએ? સમુદ્ર વસને દેવી વાહ બેન વાહ, મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદ સ્પર્શમ સમક્ષમે. એનો અર્થ એ થયો કે હે ધરતી માતા, અમે આજે આખો દિવસ તમારા ઉપર પગ મૂકીને ચાલશું, તમે અમારી માં છો, અમારી પોષણ કરવા વાળી માં છો, અમને સહન કરો છો, તમારો અમે ક્ષમા માંગીએ છીએ. આ આપણી સંસ્કૃતિ. મને ખૂબ આનંદ છે કે અહીંયા માતાઓ બહેનોને આ આવડે છે, એટલે એના દીકરાઓને આવડતું જ હશે, કારણ કે અહીંયા હશે તો અંદર આવશે ને. એટલે એ બહુ મોટી વસ્તુ છે. એટલે આપણે આ ધરતી માતા, ગૌ માતા અને ભારત માતા, આ ત્રણની સેવા આ મિત્રો કરે છે. એમનો હું વાહો થાબડવા આવ્યો છું. ગામમાં કોઈક સારું કામ કરે છોકરો તો પેલા હું ચોરે બેઠેલ વડીલ એમ કે ઊભો રાખીને કે બહુ સારું કર્યું, તો એનો ઉત્સાહ વધે. હે, હવે તો ચોરે એવા વડીલો બેહે છે, બોલાવીને કહે છે સારું કરે તો એનો વાહો થાબડતા, અને ગામમાં કોઈક નબળી વાત કરતો હોય તો એને ટપાડતા હતા. ઈ કામ કોનું હતું? ચોરામાં બેસનાર વડીલો. હવે એવું થાય છે, ઈ આપણે પાછું ચાલુ કરવું.
એ વિનંતી કરવા આવ્યો. કારણ કારણ શું હતું કે ચોરામાં બેસનાર વડીલને ગમે એ કુટુંબનો છોકરો હોય, એ મારો દીકરો, મારો ભત્રીજો છે, મારા ગામનો દીકરો છે, એટલે મારું છે, મારી ફરજ છે, એવો ભાવ હતો. એ ભાવ હતો ને એટલે ઈ એનો સારું કર્યું હોય તો એમ ગર્વથી કહેતા વાહ, અમારા ગામના દીકરાએ સારું કર્યું. અને ગામમાં કઈક નબળી વાત હોય તો એને ટપાડતા કે ભાઈ મારું ગામ છે, મારું. એટલે ઈ જે બોન્ડિંગ હતું, એકબીજા સાથેનું જે પ્રેમનું જોડાણ હતું, એ અત્યારે છે. તો એ આપણે પાછું લાવવું છે, અહીંથી ચાલુ કરવું છે. આ મિત્રોએ ગૌ માતાની ને ધરતી માતાની સેવા કરી છે, ભારત માતાની સેવા આપણે ભેગા મળીને કરવાની. આ વાત કરવા હું આવ્યો કે આ એક આમને કર્યું એ નાની વસ્તુ નથી, પાછા મૂળ સુધી જવાનો પ્રયાસ છે આપણો. પેલા પચાસ વર્ષ પેલા ક્યાં આવું કઈ હતું યુરિયા બુરિયા, તો હાઈ ક્લાસ ખેતી હાલતી હતી. એમણે ત્રિસ્તરીય વાત કરી, પંચસ્તરીય. અમે ભણતા ત્યારે હતું, અત્યારે છે કે નહીં મને ખબર નહીં. મારા બા ગવડાવતા અમને, ઘઉંના ખેતરમાં ઉઈગો ઊભો રાજગરો, આવું એક ગીત હતું, ખબર છે? એટલે ઘઉંનું ખેતર હોય એમાં રાજગરો વાવો એટલે એની એની એક સૌંદર્ય, એક સુંદરતા હતી. એટલે આ જે એમણે વાત કરી એ એ પણ આપણે શીખવાની જરૂર છે. ખાસ કરીને હું એ કહેવા આવ્યો છું કે આજે ગામમાં એકબીજાનું જોડાણ ઘટ્યું છે. પેલા ગામમાં નાનું એવું મરણ થતું ને તો આખું ગામ મીઠાઈ ન કરતું. હવે પાડોશમાં થાય તો આપણે કઈ ધ્યાન દઈએ છીએ. અહીંયા તમારે તો સારું હોય છે, શહેરમાં તો હવે મુશ્કેલી થઈ ગઈ. તો ઈ જે ભાવ છે એ ક્યાં ગયો? ઈ ભાવ ક્યાંય ગયો નથી. આપણે થોડાક વધારે કહેવાતા આધુનિક થઈ ગયા છીએ. ઓરિજિનલ જે વાત છે, મારે ફરીવાર એક પ્રશ્ન કરવો છે, જ્યાં જાવ ત્યાં કરું છું. અહીંયા આટલી બધી માતાઓ બહેનો છે, મોટી બહેન, એટલે વાત કરું છું કે આમાંથી હાલરડા તો મોટા ભાગનાને આવડતા હશે, દરેક ઘરમાં ગવાય છે તો સારું, નહીંતર અમુક જગ્યાએ ના પાડે છે. પણ આપણે જે બાળકને ગાતા ને કે ગોપાલ લાલ પારણીએ ઝૂલે રે, ઝુલાવે કાંઈ ગોકુળ કેરી નાર, ઈ આપણે બાળક ઈ ભગવાન છે એવું માનતા. પણ હવે નવી દીકરીઓ બહેનોને હાલરડા ઓછા આવડે, પણ તમે શીખવાડજો, એટલે એની પાસે ગવડાવો, ભલે મોબાઈલમાંથી શીખે.
એટલે પાછું મોબાઈલ મૂકી દી.
હે, તમે લખી લેજો, મારા વાત યાદ રાખજો. મારે ને તમારે આપણે બધાએ આ બહેનોએ મોબાઈલના ઉપવાસ કરવા પડશે. કુટુંબ બચાવવું હશે તો આ ઈ સમય દૂર નથી કે આપણે જમતી વખતે મોબાઈલ બંધ રાખવાના, અઠવાડિયામાં એક બે દિવસ મોબાઈલ નહીં વાપરવાનો, આવા ઉપવાસ ચાલુ કરવા પડશે. એ સામાજિક રોગ થઈ જશે.
કારણ કે ઘરમાં ચાર જણા હોય, પાંચ જણા, પંદર જણના તો હવે ઘર રહ્યા નહીં. અમે એમાં મોટા થયા છીએ, અઠ્યાવીસ જણ હતા અમારા ઘરે, એટલે સંયુક્ત કુટુંબની એક મજા હતી. પણ હવે સંયુક્ત કુટુંબ ઘટી ગયા છે તો પાડોશી કુટુંબ છે આપણું, બરોબર ને? એ રીતે જોડાયેલા રહી સમાજ આરે તો પાછું કઈ અઘરું નથી. આ મોબાઈલના ઉપવાસ કરવા પડશે, કારણ કે ચાર પાંચ જણ ઘરમાં હોય, ચાર પાંચ જણ જોતા હોય, કોઈ હારે વાત કરવાની બંધ થઈ ગઈ. મારી વાત સાચી છે કે ખોટી? એટલે એટલે મોટી બેન એમાં એવું.